તો અમરેલીમાં બેઝબોલની ફાઇનલ મેચ યોજાઈ, જેમાં ફાઇનલ સ્પર્ધા રાજકીય મહાનુભાવોના વરદ હસ્તે સાવરકુંડલાની ગુરુકુળ ખાતે યોજવામાં આવી, જેમાં જિલ્લા રમતગમત અધિકારી, વ્યાયામ મંડળ અને ભાજપના નેતાઓની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય મહેશ કસવાલાએ ટોસ ઉછાળીને ફાઇનલ મેચ શરૂ કરાવી હતી. ફાઇનલ સ્પર્ધા સાવરકુંડલા અને અમરેલી વચ્ચે યોજાઈ હતી, જેમાં સાવરકુંડલાની વિદ્યાર્થીનીઓએ મેદાન માર્યું હતું.
ટોટલ સોળ નેશનલ ગેમ્સ રમેલી છું આજ સુધી. બેઝબોલ સોફ્ટબોલ ગેમ છે અને આજે જિલ્લા કક્ષામાં જિલ્લા કક્ષાની સ્પર્ધા યોજાઈ છે, તો એમાં માર્ગદર્શન આપવા હું આવી છું આજે, થોડું બાળકોને પ્રોત્સાહન કરવા.
જિલ્લા કક્ષાની બેઝબોલ ત્રણ ગ્રુપની છે, under fourteen, seventeen, nineteen, girls and boys, અને લગભગ પચીસેક જેવી ટીમોએ ભાગ લીધો છે ભાઈઓ બહેનોની. અને આ અંડર ફોર્ટીન, સેવન્ટીન, નાઇન્ટીન પહેલાં સ્પર્ધા વચ્ચે બંધ થઈ ગઈ હતી, પણ સરકારને અમારે ધન્યવાદ દેવા જોઈએ કે વ્યાયામ મંડળની રજૂઆતને ધ્યાનમાં રાખી અને સાચી નેશનલ કક્ષાની જે સ્પર્ધાઓ થાય છે અને જેમાં ખેલાડીઓ પોતાનું પરફોર્મન્સ આપી અને મેડલ મેળવે છે, એવી સ્પર્ધાઓ પાછી શરૂ થઈ. એમાંની આ એક ગેમ છે બેઝબોલ.
જુનિયર, સબ જુનિયર અને એડલ્ટ ત્રણે ત્રણ પ્રકારની જિલ્લા કક્ષાની બેઝબોલ ટુર્નામેન્ટનું આયોજન આજે સાવરકુંડલા સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે થયું છે. વિવિધ ટીમો બેઝબોલ માટેની જિલ્લાભરમાંથી અહીંયા આવેલી છે. જિલ્લાના રમતગમત અધિકારી શ્રી, વ્યાયામ સંઘના અધ્યક્ષશ્રી સહિતના મહાનુભાવો અહીંયા પધાર્યા છે. એક સુંદર વાતાવરણની અંદર બાળકોની પ્રતિભા ખીલે એના માટેનું આ આયોજન છે. અને હું એમ માનું છું કે જે પ્રકારે પેરિસની અંદર ઓલિમ્પિક અત્યારે થઈ રહી છે, સાથે સાથે સાવરકુંડલાની અંદર જિલ્લાની ઓલિમ્પિક થઈ રહી છે બેઝબોલના સ્પર્ધામાં, હું એમ માનું છું કે આ બાળકોની પ્રતિભા ખીલી ઉઠે.
હા ભાઈ.